તબીબોની હડતાલનો પાંચમો દિવસ છે. કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટર સાથે બનેલી ઘટના અને એલજી હોસ્પિટલમાં તબીબ પર દર્દીના સગાએ કરેલા હુમલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. Ahmedabad ની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ હડતાલ પર ઉતર્યા છે. તબીબોએ ZEE ચોવીસ કલાક સાથે વાતચીત કરી છે. ડોક્ટર પરના હુમલાને લઈને વિશેષ કાયદો બનાવવામાં આવે તેવી તમામ ડોક્ટરોની માંગ છે.
બે દિવસ પહેલાં પણ અર્લી મોર્નિંગ, વહેલી સવારે પેશન્ટ ઇમરજન્સીમાં આવ્યું હતું અને જે બેઝિક દરેક ડૉક્ટરની એ પ્રોસેસ હોય કે બેઝિક હિસ્ટ્રી લઈએ કે પેશન્ટ શેના માટે આવ્યું છે, શું તકલીફ છે, એ જ પ્રોસેસ ચાલુ હતી. બટ દર્દીના સગાને એવું હતું કે ફટમ ફટાફટ ટ્રીટમેન્ટ ચાલુ કરો. એ દરમિયાન જ એમને પેશન્સ રહ્યું નહીં, તો એમણે અમારા જે રેસિડેન્ટ ડૉક્ટર હતા એનું ગળું દબાવીને હાથાપાઈ કરવાની કોશિશ કરી છે. એના પછી અહીંયા પ્રોપર એક્શન્સ લેવામાં આવેલા હતા. જે બી હોસ્પિટલના મેઇન અધિકારી છે એ બધા એક્શન લેવા આવી ગયેલા હતા. આરજીકર મેડિકલ હોસ્પિટલનો જે ઇન્સિડન્ટ છે અને પ્લસ અમારી હોસ્પિટલનો જે ઇન્સિડન્ટ છે, એ બંનેના કારણે અમે સ્ટ્રાઇક કન્ટિન્યુ રાખી છે. એ બંને બનાવના લીધે અમે સ્ટુડન્ટ કમિટી પણ બનાવી છે. એ સ્ટુડન્ટ કમિટી જ એક્શનમાં છે આ સ્ટ્રાઇક કન્ટિન્યુ રાખવામાં. સો ટકા કાયદો તો બનાવવો જ પડે. સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ બંને ભેગા થઈને એક પ્રોટેક્શન એક્ટ કે જે બી રૂલ્સ હોય એ ઇમ્પ્લિમેન્ટેશનમાં લાવવા બહુ જ જરૂરી છે. પ્રાઇવેટ હોસ્પિટલ હોય કે ગવર્મેન્ટ હોસ્પિટલ હોય, ડૉક્ટર સેફ્ટી રેસિડેન્ટ્સ માટે બી એકદમ જરૂરી છે, કેમ કે એ લોકો અહીંયા twenty four hours by seven કામ કરતા હોય છે.